તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે અમે આવી ગયા છો 52 વીર હનુમાન દાદાના મંદિરે, જ્યાં ભવ્ય મંદિર આવેલું છે હનુમાન દાદાનો. અહીંયા બહુ મોટો ઇતિહાસ છે હનુમાન દાદાનો. તો ચાલો આજે આપણે આ બધો ઇતિહાસ જાણીએ, તો આ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે અમે દર્શન કરવા જઈએ છીએ અને તમને બતાવીએ શું ઇતિહાસ છે આ મંદિરનો. તો મિત્રો, આ મેન મંદિર છે હનુમાન દાદાનો અને હવે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. અહીંયા જે મૂર્તિઓ છે મિત્રો, આને 52 વીર હનુમાન દાદા કહેવામાં આવે છે.
જો મિત્રો, અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે એ કોઈ ગણી શકતું નથી, કાં તો 51 થાય કાં તો 53 થાય.
તો મિત્રો, આ વાત 100% સાચી છે. અમે પણ અહીંયા ગયા હતા, અમે પણ ગણી હતી, તો પણ અમારાથી ગણાણી નથી.
અને આ મૂર્તિ છે એ વધઘટ થઈ જ જાય છે અને કેટલા શ્રદ્ધાળુઓ શ્રદ્ધા લઈને પણ આવે છે, એમને બધી શ્રદ્ધા હનુમાન દાદા પૂરી કરે છે.
અને અહીંયા બાજુમાં શ્રી રામનું મંદિર પણ આવેલું છે. તો ચાલો આપણે એના દર્શન પણ કરી લઈએ. અહીંયા ખૂબ સરસ રામજીનું મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા ફરવાની બહુ મજા આવે છે મિત્રો. અને આ મંદિરની વાત કરીએ તો ચોટીલા નજીક આવેલું છે મંદિર. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ પ્રકારની બધી મૂર્તિઓ રાખેલી છે હનુમાન દાદાની. અને મિત્રો, અહીંયા સાક્ષાત રતા બાપાને દર્શન પણ હનુમાન દાદા આપે છે. અને અહીંયા મિત્રો પરમ પૂજ્ય રતા બાપુની જગ્યા પણ છે, તમે જોઈ શકો છો અહીંયા. અને તમારે પણ મિત્રો ફરવા આવો તો આ રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર મંદિર આવેલું છે. નાની મોરડી ગામ કરીને છે, ચોટીલાથી 7 કિલોમીટર નજીક છે. તો તમે પણ આવવાનું ભૂલતા નહીં મિત્રો. અહીંયા બહુ સારી જગ્યા છે, ફર્યા જેવું સ્થળ છે, તો તમે આવજો આ બાજુ. અને મિત્રો, અહીંયા તમને જે નાની નાની હેલ દેખાશે, આમાં દૂધ ભરેલું છે. કોઈને કાનમાં દુખતો હોય તો આના 2 ટીપા નાખવાથી કાન પણ મટી જાય છે. તો મિત્રો, અહીંયા એક મંદિર શિવજીનું પણ આવેલું છે, તમે જોઈ શકો છો અહીંયા. અને અહીંયા મિત્રો કાઠિયાવાડમાં ફરવાની બહુ મજા આવે છે, તો તમે પણ ક્યારેક ટાઈમ કાઢીને કાઠિયાવાડમાં ફરવા આવો.
અહીંયા સામે જે મિત્રો તમને દેખાય છે એ આપણે રહેવા માટે છે અને કોઈ જાત્રાળુ આવ્યા હોય તો અહીંયા રોકાઈ શકે છે, જમવાની બધી વ્યવસ્થા થઈ જાય છે. તો મિત્રો દર્શન થઈ ગયા ને હવે અમે અહીંથી જઈએ છીએ, એક બીજી જગ્યાએ જવાનું છે. તો મારા પાછા નેક્સ્ટ વ્લોગમાં આવજો, બહુ મજા આવશે, કારણ કે કાઠિયાવાડમાં બધે ફરવાનું જ છે. તો હવે અમારો એક બે હજી વ્લોગ આવશે, એમાં બહુ મજા આવશે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને આ વ્લોગને તમે લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. કાઠિયાવાડમાં મજા આવે છે ને ફરવાની?
કાઠિયાવાડ જેવી મજા તમને બીજે ક્યાંય ન મળે. પછી કાંઈ કાઠિયાવાડ, બાકી કાઠિયાવાડ એક વાર ની સીતા સીતા કેટલી વાર હશે ને એટલી વાર કાઠિયાવાડમાં હર રજાએ કાઠિયાવાડ,
તો હજી આવવાનું છે ને એકવાર આપણે. તો મિત્રો અમે આ લઈ લીધો છે ચકડો, તમે જુઓ બહુ મસ્તીનો છે ને બહુ મજા આવે છે ફરવાની આમાં, કારણ કે બધું ખુલ્લું ખુલ્લું હોય એટલે ફરવાની બહુ મજા આવે.
હર રજાએ કાઠિયાવાડમાં, ગમે તે રજા આવે એટલે કાઠિયાવાડમાં.